PI MJ Chaudhary, ASTU મોડાસાની અધ્યક્ષતામાં વ્યાજખોરોના ત્રાસથી પ્રજા મુક્ત કરવા તથા નવા કાયદા અંગે જાગૃતતા માટે લોન ધિરાણ માર્ગદર્શન કેમ્પ યોજાયો. વ્યાજખોરોના ત્રાસથી પ્રજાને મુક્ત કરવા તથા નવા કાયદા અંગે જાગૃતતા માટે ટીંટોઈ પોલીસ દ્વારા લોન ધિરાણ માર્ગદર્શન કેમ્પ યોજાયો, જેમાં લોન ધિરાણ માર્ગદર્શન કેમ્પનું ટીંટોઈ ગ્રામ પંચાયતમાં આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ટીંટોઈ ગામની જાહેર જનતા, SBI bank manager, bank of બરોડાના manager તથા ટીંટોઈ પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબ SK Chavda, PI MJ Chaudhary, ASTU મોડાસાની તથા ટીંટોઈ પોલીસ પરિવાર હાજર રહ્યા હતા, જેઓએ લોન વિશે માહિતી આપી હતી અને પોલીસ કર્મીઓએ લોનના કાયદા જોગવાઈ વિશે માહિતગાર કર્યા હતા.